હવે જાઉં છું દુકાને. હે પેલા ગોળેથી ભરી લો. અને અત્યારે તો આ ગુડી ગાડી, સોરી ગુડી ની ગાડી.
લાઈક કરો.
લાઈક. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? પણ હું મજામાં નથી. તો કેમ છે બધાને? મજામાં જશો ને ભાઈ? તો ભાઈ સૌથી પહેલાં તો તમને બધાને ગુડ આફ્ટરનૂન, કારણ કે અત્યારે 12 બપોરે, સોરી બપોરનો 1:30 વાગી ગયો છે, 12 નહીં. તો ભાઈ જો શરદી થઈ ગઈ એટલે મારો તો વિચાર નહોતો આજમાં બ્લોગ બનાવવાનો, એટલે મેં સવારે બ્લોગ શરૂ નહોતો કર્યો. તો પછી મને એમ થયું કે હાલને ઘરે જાઉં છું, તો અત્યારે ધાબા પર ડેઈલી તમને ખબર જ છું કે બેઠો હોય એમ. અને હવે કેવું થઈ ગયું, આદત પડી ગઈ કે ભાઈ બપોરે બ્લોગ ના બનાવીને, મતલબ આખા દિવસમાં બ્લોગ ન ઉતારું ને તો આમ કંઈક મજા ન આવે એવું થાય, કે આમ એમ થાય કે આજે મેં વીડિયો ઉતાર્યો નથી, આજે આખો દિવસ કેમ ગયો મારો, કેમ ગયો, એ રીતનો બધું વિચાર આવવા માંડે. તો હું બેઠા બેઠા વિચાર કર્યો, મેં ઘણી ટાઈમ મેં કીધું નથી બનાવો નથી બનાવો. તો પછી અત્યારે 2 વાગી ગયા છે, મેં કીધું હાલને ભાઈ બનાવી જ નાખું, કામે નથી બનાવ્યું નહીં એની કરતાં બનાવી લો તો વધારે સારું. અને શરદી થઈ ગઈ છે એટલે કાંઈ બહુ બોલાય એવું તો નથી, પણ આમ તડકો એ પણ તમને બતાવો કેવો તડકો જો, તડકો જોરદાર છે ને આવા તડકામાં જો ઓલા ભાઈ કેવા મજૂરી કરે બિચારા. ને ભાઈ તડકા એ અત્યારે એવો હશે અને વાત જવા જેવી એ રીતનો તડકો હશે. તો મેં કીધું જમી લીધું છે અને હવે દુકાન જતો હતો, કાંઈ નહીં હાલો શરૂમાં વાતચીત કરી લો તમારે હવે અને બ્લોગ બનાવી લો. અને એક મસ્ત મજાની રીલ પણ બનાવી છે, તો નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં છું લિંક ઇન્સ્ટાગ્રામની, ત્યાંથી લઈને તમે જોઈ લેજો, બરોબર? તમને મજા આવશે. તો કાંઈ નહીં હાલો ભાઈ કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. અને જે નાનો અમથો મોટો અમથો જે બનશે એ બ્લોગ બનાવી નાખીશ. બાકી તો મને ખબર છે કે આજે હું બ્લોગમાં ક્યાંય જવાનું નથી અને દુકાનનો ડેઈલીનો ઘરનો બ્લોગ મારો હોય એ જ છે કન્ટિન્યુ, તો જોઈ રાખજો. તો ભાઈ જો ગાવડા આવી ગયા હતા, મોટો મોટો ધોઈને હવે જાઉં છું દુકાને. હે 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 ગાવડાનું કૂતરાનું ગાવડાનું જ ઘર છે અમારે તો, કેમ કે અમારે ગેટ નથી ને એટલે જો ગમે એ ઘડી જાય ભાઈ. તો મોટું મોટું ધોઈ નાખ્યું છે ને જો ગાડી આજ તો શનિવાર છે એટલે આ ગાડી ઘરે જ પડી છે, કારણ કે શનિવાર હોય ને એટલે આ ગાડી ઘરે હોય. તો મોટું મોટું લૂસીને પછી જાઓ દુકાને, બરોબર? તો ભાઈ હવે ગાડીની ચાવી ગાડીમાંથી કાઢી લઈએ અને વાગી જશે અત્યારે 2:10 થઈ ગઈ છે, મોડું થઈ ગયું બ્લોગ બનાવવામાં અને મોટું મોટું ધોવામાં આજે થોડું, અને જમવા લેટ આવ્યો હતો. તો હવે આપણે હામી ચાવી જોરી હાથમાં અને જો દુકાન આપણી, તો હવે દુકાને જાય, બરોબર? તો તમે ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ભાઈ ચારના ટકોરે જો ભાઈ ચા પાણી પીવા આપણે ગાડી લઈને આવી ગયા છીએ. તડકાની તો વાત જવા દે, તડકો તો રોજ ભાઈ હવે જેમ જેમ ઉનાળો વધે ને એમ એમ તડકો વધતો જાય છે. હવે ચા પાણી પી લઈ ફટાફટ ને પછી મોટું મોટું થઈને ફ્રેશ થઈ નીકળી. તો ભાઈ ચા પાણી પી લીધા છે ને હવે 4 વાગી ગયા હતા, 4:30 થવા આવ્યા છે. તો જો ક્યાં ગઈ રકબી લેતા ગયા લાગે, ચા પાણી પીને મેં મૂકી હતી. તો મારા મમ્મી ગયા છે ઓલી બાજુ ઓલા મકાને વાસણ ધોવા, ને હવે પાણીની બોટલ જો ભરવાની છે.
તો પહેલાં ગોળેથી ભરી લો. અને અત્યારે તો આ ગુડી ગાડી, સોરી ગુડી નહીં ગાડી, આ ગાડી અહીં પડી રહેવા દેવાની છે, કારણ કે ઓલી ગાડી છે ને આજ શનિવાર છે એટલે એ પડી છે, તો એ લેતી જવાની છે. તો એ લઈને જાઉં અને પછી 6 વાગે ને તો પાછો રીલ બનાવવા, વિડીયો બનાવવા પાછો આવું. પહેલાં તો મોટું મોટું ધોઈને ફ્રેશ થઈને પછી જવાનું છે, કારણ કે કવરનું લાંબુ લગાવ્યું હતું બપોરે, પછી મેં કે મોટું મોટું ધોયું નથી. તો પંખો બંધ કરી દો, ફરે છે એટલે પંખો બંધ કરીને પછી નીકળું. ઓલી બાજુ જવું પડશે ઓલા ઘરે, કેમ કે પંખો બંધ સાફ કરો બોડીયું અહીંયા છે, તો ત્યાં બંધ કરવા જવાનું થાય. અને પછી પાણીની બોટલ ભરી લો અને પછી મોટું મોટું ધોઈને પછી નીકળું. આ કાળું અહીંયા જ બેઠો હતો. હવે પાણીની બોટલને જો હાથમાં સાવી લઈને દુકાન જાઉં છું. કાળુભાઈ અહીંયા જ બેઠા હોય આખો દી દુકાન, અલા દુકાન હું સર. તો ભાઈ જો કાળુભાઈ અહીંયા જ બેઠા હોય આખો દી, ગમે ત્યારે હું ગમે ત્યારે દુકાન જાઉં ને ત્યારે અહીંયા જ બેઠો હોય. અને હાથમાં જો પાણીની બોટલ ને સાવી છે હાથમાં. ને હવે મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ગયો છે ને હવે દુકાને જાઓ, બરોબર. તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બના રહેજો. અમારી સામું જોવે છે કે શું બનાવે, વિડીયો બનાવે, બીજું તો શું હોય. એને ખબર છે રોજ રોજનો ટાઈમ થાય ને મારે, એટલે વિડીયો બનાવતો તો મારી સામું જોતા જ હોય. હાલો આપણે નીકળીએ દુકાને. તો ઊભી રે, દઈ દો. હા કર્યા, હવે આય ખબર પડે. હવે આય દઈ દો તો હું આવતી હશે. ખોલ હવે, ખોલ લે હવે, ખોલ ખોલ હવે. હાલ તારે મારે વિડીયો બનાવવું છે હવે, હાલ આપણે વિડીયો બનાવ. ચાલ લાઈક કર. શું કેવું કેમ પેલા અવાજ ન હતો ને તને અહીંથી. હાલ આખી રહ્યા હાલ.
આજે બાચીન ફોટો મારી.
શું કે?
બાચીન ફોટો મારી.
તારો ફોટો મારે નથી પાડવો.
ફોટો નહીં કહેતી.
તો શું કે?
દાંત કરો એમ કહું. દાંત કરો.
શું કે?
દાંત કરો.
હરખો બોલ.
દાંત કરો.
લાઈક રિહાય કે પૈસા આટો એ તો હું જાઉં હો, હું દુકાન જાઉં તો મારી પાસે નથી તારા પૈસા. હાલ તો ભાઈ એના પૈસા ગોતે, મને થોડી ખબર છે તારા પૈસા ક્યાં છે, મારી પાસે નથી.
આબો. અમ્મા.
તો ભાઈ જો અત્યારે હાવણો હાથમાં લીધું, ઘણા ટાઈમથી વાળું નહોતું, તો પછી આજે સાફ સફાઈ કરીને જો કચરો બાળી નાખ્યો છે. અને અત્યારે વાગ્યા છે 9. જો ભાઈ તાપ કર્યો છે અત્યારે ટાઈટનો. તો જો મોઢે બાંધી દીધું અત્યારે, કેમ કે ધૂળ ન ઉડે એટલે, ને મને પાછી શરદી થઈ એટલે મેં માથે બાંધ્યું છે, કેમ કે આ ધૂળ માથામાં જાય એટલે. અને હાથમાં છે હાવણો ભાઈ, તો પહેલાં તો બધે વાળવાનું છે, સાફ સફાઈ કરીને. એટલો જો દુકાનમાં અંદર પીડ્યો થઈ એ કચરો બાળ્યો છે અને હજી થોડી ઘણી સાફ સફાઈ બાકી છે. તો ઘણા દિવસ શું છે વાળી નાખો એટલે સાફ થઈ જાય, પણ દિવસે કરી નાખો, રાતે નથી કરતો. તો આજે ટાઈમ મળ્યો તો કે ભાઈ કરી નાખો એમ, તો પછી બ્લોગ એન્ડિંગ કરી નાખી. તો બરોબર, તો બન્યા રહેજો બ્લોગમાં. તો ભાઈ જો હવે કચરો બચરો બાળી નાખ્યો ને મોટેથી કાઢી નાખ્યું ને હવે છે ને ભાઈ શું કહે હરખો આમ ભૂખ લાગી છે બહુ ક્યારની, અને મોઢું પૂરું ધોવું પડશે, ફ્રેશ થવું પડશે, અને પછી ભૂખે લાગી છે. અને આજે થોડુંક લેટ થઈ ગયું, કચરોનું બાળવાનું ભેગું થયું ને બહુ થોડુંક લેટ થઈ ગયું છે. એમાં શું છે દિવસે બાળી નાખતો એટલે કાંઈ બ્લોગ ન બનાવતો, હમણાંથી કામમાં ને કામમાં હોય એટલે કાંઈ ટાઈમ રહે નહીં. અને મેં બધું વધારે પેક કરી દીધું છે જો આ. અને પછી હું કહું જાઉં તો બધાને જય શ્રી રામ, જય માતા દાદાના દર્શન પહેલાં કરી લેવાના હો ભાઈ. પહેલાં તો સૌથી પહેલાં આપણું કામ એ જ તે. અને હજી આ લઈ લેવાનું છે, ખોખું છે ને બોક્સ.
અહીં મૂકી દેવાનું માથે. એક હાથે ફાવે નહીં, પણ આપણે બ્લોગના તો શોખીન ખરા. ભેગું નહીં થાય. થઈ ગયું, વાહ. હજી થોડું. હા, થઈ ગયો ભાઈ. એક હાથે ભેગું કરી નાખ્યું ખરું મેં. વાહ, શાબાશ, બઢિયા. તો હવે છે ને, હવે બધું પેક કરી દે. આ રિપેરિંગના મોબાઈલ હોય ને, બધા કાઢી નાખી આમાંથી. 2-3 ટકા થઈ ગયું હતું. મારો બીજો ફોન ક્યાં છે? ખાનામાં પડ્યો હોય છે. 9:55 થઈ ગયું, થોડુંક લેટ થઈ ગયો છે. તો ભાઈ હવે જવું છે ઘરે. તો બધાને જય શ્રી રામ, જય માતાજી. અને અત્યારે બસ એટલું ને ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. હમણાં તો વ્યૂઝ ના આવતો, કોને ખબર એલ્ગોરિધમ વિખાઈ ગયું છે એટલે. તો કાંઈ નહીં, બધાને જય શ્રી રામ, જય માતાજી. નો એમાં વાક તમારો નથી, કેમ કે હું ક્યાંય બહાર જતો નથી બ્લોગ બનાવવા માટે, આઈનો એનો બ્લોગ હોય એવું છે. તો કાંઈ નહીં, જય માતાજી, જય શ્રી રામ. મળશું ફરી એક નવા બ્લોગ સાથે. તો અત્યારે એટલું, તો બાય બાય.